Jamnagar માં ઈડીની ટીમની કાર્યવાહી, જમીન મકાનના વ્યવસાય સાથે સંકળાયેલા લાલા ગોરિયાના ઘરે દરોડા. આર્થિક ગોટાળા સંબંધિત ઇનપુટ મળતા ઈડીની ટીમ Jamnagarમાં ધંધાર્થી ઘરે નહીં હોવાનું સામે આવ્યું. ઈડીને સર્ચ ઓપરેશનમાં શું હાથ લાગે છે તેના પર તપાસનો મદાર છે.
દિવાળીના સફરમાં દિવસોમાં જીએસટીના વ્યાપક દરોડા બાદ વધુ એક વખત Jamnagarમાં જે છે તે કેન્દ્ર સરકારની ઈડીની ટીમ દ્વારા સર્ચ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Jamnagarની આ જયંત સોસાયટી છે કે જ્યાં આવેલ શિવનામનો બંગલો છે કે જ્યાં બિલ્ડિંગ મટીરિયલ સાથે સંકળાયેલા ધંધાર્થીના ઘરે આજે સવારથી જ ઈડીની ટીમ ત્રાટકી છે. પોલીસ બંદોબસ્તની સાથે ત્રાટકેલી ટીમ દ્વારા હાલ જે છે તે આજ બંગલા અંદર સર્ચ કાર્યવાહીનો ધમધમાટ શરૂ થયો છે. મેઇન અધિકારી સહિત આઠ સભ્યોની ટીમ દ્વારા હાલ જે કાર્યવાહી શરૂ કરવામાં આવી છે, તો સાથે સાથે આજ ઈડીની ટીમ દ્વારા પોલીસ પ્રોટેક્શન પણ માંગવામાં આવ્યું છે. બિલ્ડિંગ મટીરિયલના ધંધા સાથે સંકળાયેલા જે ધંધાર્થી છે તેના દ્વારા આર્થિક ગોટાળા આચરવામાં આવ્યા હોવાના ઇનપુટ સાથે ઈડી દ્વારા આજે કાર્યવાહીનો ધમધમાટ શરૂ થયો છે. વ્યક્તિગત, સંસ્થાકીય કે સરકારી આર્થિક ગોટાળા કર્યા છે કે કેમ તેનો તાગ મેળવવા માટે હાલ ઈડીની ટીમ દ્વારા જે બંગલામાં સર્ચ ઓપરેશન જે છે જારી રાખવામાં આવ્યું છે. તપાસના અંતે સામે આવશે કે જે ધંધાર્થી છે તેની સામે આર્થિક ગોટાળા તે કર્યા છે કે કેમ. કેમેરામેન હિરેન ગાંધીની સાથે નથુ આહિર, gujarat first, Jamnagar.